અત્યારે માર્કેટમાં ખૂબ જ સરસ દૂધી મળે છે. આજે અમે તમારા માટે દૂધીની એક નવી જ વાનગી લઈને આવ્યા છે, જે એકવાર બનાવીને તો મોટા વડીલોથી લઈ નાના બાળકો સુધી વારંવાર બનાવવાની ફરમાઈશ કરશે. આ બનવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે અને ખાવામાં એકદમ ટેસ્ટી બને છે. તો મેં અહીંયા એક દૂધી લીધેલી છે. જેને દૂધી નથી ગમતી તે પણ આ ડીશ મજા લઈને ખાશે, તેટલી સ્વાદિષ્ટ બને છે આ રેસીપી. તો મેં અહીંયા અડધી જેવી દૂધીને છોલીને લીધેલી છે, તેને ધોઈને આવી રીતે ટુકડાઓમાં કાપી લઈશું. હવે એક કપ તુવેર દાળને પણ મેં ધોઈને લીધેલી છે, તેને પણ દૂધીની સાથે જ એડ કરી દઈશું. હવે બે ટામેટાને આવી રીતે મેં સ્લાઇસમાં કાપીને લીધા છે, તે પણ નાખીશું. અને અહીંયા મેં અડધી વાટકી જેવું ગાજર અને ફણસીને આવી રીતે બારીક સમારીને લીધેલી છે, તેને પણ એડ કરીશું. હવે સાથે સાથે બે મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આવી રીતે પતલી સ્લાઇસમાં કાપીને લીધેલ છે, તેને પણ એડ કરી દઈશું. હવે આપણે થોડા મસાલા એડ કરીએ. તો બેથી ત્રણ નાની લીલી ઇલાયચી લઈશું અને સાથે આઠથી દસ જેવા કાળા મરી એડ કરીશું. થોડી કોથમીર અને તીખાસ માટે બે લીલા મરચાં એડ કરીશું. હવે બધી જ વસ્તુને પ્રેશર કુકરમાં એડ કરી દઈશું. જી હા મિત્રો, આ રેસીપી એટલી સરસ બને છે ને કે એકવાર બનાવશો ને તો તમને વારંવાર બનાવવાની ઈચ્છા થશે. બધી જ વસ્તુને આપણે કુકરમાં નાખી દઈશું. હવે એક ચમચી ભરીને આદુ લસણની પેસ્ટ નાખીશું. સાથે જ અડધી ચમચી જેવી હળદર અને અડધી ચમચી જેવું લાલ મરચું નાખીશું અને એક ચમચી ભરીને નાખીશું ધાણા જીરું. હવે અહીંયા સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હવે ત્રણ કપ ભરીને પાણી એડ કરીશું. અહીંયા પાણી વધારે ન ઉમેરવું, દાળ હોય ને તેનાથી ત્રણ ગણું જ પાણી ઉમેરવું. હવે એડ કરીશું બે ચમચી જેવું તેલ. તેલ નાખવું બિલકુલ પણ ભૂલશો નહીં. તેલ નાખવાથી કુકરમાંથી પાણી બહાર નહીં આવે અને કુકરનું ઢાંકણ પણ ખરાબ નહીં થાય. તેલના બદલે તમે ઘી પણ વાપરી શકો છો. હવે પ્રેશર કુકરનું ઢાંકણું બંધ કરી એક સીટી આવવા દઈશું. પછી ધીમી આંચ પર તેને પંદર મિનિટ જેવું સીજવા દઈશું. દાળમાં સીટી વાગે છે ત્યાં સુધી આપણે થોડી બીજી તૈયારી કરીએ. અહીંયા આપણે થોડી આમલીને આવી રીતે પાણીમાં પલાળીને મૂકી દઈશું. હવે આપણે કુકરને ખોલીને જોઈ લઈએ. જો પ્રેશર રિલીઝ થઈ ગયું છે અને હવે ઢાંકણ ખોલીશું. દાળ અને નાખેલા શાકભાજી સરસ રીતે બફાઈ ગયા છે. દૂધી પણ સરસ બફાઈ છે, પણ સાવ મેશ નથી થઈ. જો નાના નાના ટુકડા દેખાય છે ને, આપણને બસ આવી જ રીતની જોઈએ છે. તો હવે આપણે આ દાળમાં નાખીશું આમલીનું પાણી.
અને તેને ધીમી આંચ પર પકવવા દઈશું. અને સાથે સાથે નાખીશું થોડી કસૂરી મેથી. આ રેસીપી એટલી સરસ બને છે ને કે એકવાર તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. હવે દાળને ધીમા ગેસ પર ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણે દાળમાં વઘારની તૈયારી કરી લઈએ. તો તેના માટે લઈશું એક પેન, તેને ગરમ થવા મૂકીશું. પેનમાં નાખીશું બે ચમચી દેશી ઘી. ઘી નાખવાથી ખૂબ જ સરસ સ્વાદ અને સુગંધ બંને આવશે. ઘી ગરમ થઈ ગયું છે. હવે નાખીશું અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું. બંનેને સરસ રીતે ફૂટવા દઈશું. આવી રીતે સ્ટીલના વાસણમાં વઘાર કરવાથી ખૂબ જ સરસ સ્મોકી ફ્લેવર આવે છે. હવે નાખીશું ચારથી પાંચ કળી લસણ અને તેને પણ થોડું લાલ થવા દઈશું. જેવો થોડો કલર બદલાય પછી નાખીશું ઝીણું સમારેલું આદું. હવે બધાને સારી રીતે ફ્રાય થવા દઈશું. હવે નાખીશું થોડા મીઠા લીમડાના પાન. બધું સતળાઈ ચૂક્યું છે. હવે નાખીશું બે સૂકા લાલ મરચાં. હવે ગેસને એકદમ ધીમો કરીને અડધી ચમચી જેવું લાલ કાશ્મીરી મરચું નાખીશું. તેને ફટાફટથી સારી રીતે મિક્સ કરી દૂધીવાળી ખાટી દાળમાં તેને એડ કરી દઈશું. વઘાર કરવાથી કેવો સરસ કલર આવ્યો છે અને વઘાર કરવાથી તો દાળનો સ્વાદ જાણે ચાર ગણો વધી ગયો છે. હવે ઉપરથી થોડી કોથમીર નાખીશું. તો મિત્રો, હૈદરાબાદની મશહૂર લૌકી કી khatti dal બનીને તૈયાર છે. હવે બનાવીશું નવી રીતે jeera rice. તો jeera rice બનાવવા માટે એક પ્રેશર કુકર લઈશું. તેમાં બે ચમચી ઘી અથવા તેલ એડ કરીશું. તેમાં એક મોટી ચમચી ભરી જીરું એડ કરીશું. જીરાને સરસ કલર આવે ત્યાં સુધી સાંતળવા દઈશું. હવે નાખીશું પતલી સ્લાઇસમાં કાપેલી એક ડુંગળી. જો તમે ડુંગળી ન નાખવા ઈચ્છો તો તેને સ્કીપ કરી શકો છો. ડુંગળીને પણ સરસ સાંતળવા દઈશું. વધારે ગોલ્ડન કલર નથી કરવાનું. અને હવે નાખીશું અઢી કપ ભરીને બાસમતી ચોખા. બાસમતી ચોખાને મેં પહેલેથી જ ધોઈને પંદર મિનિટ જેવું પાણીમાં પલાળીને રાખ્યા હતા. ચોખાને પણ ઘી અથવા તેલમાં સારી રીતે સાંતળી લઈશું. ઘીમાં ચોખા સાંતળવાથી ભાત સરસ છૂટા છૂટા બનશે. અને હવે એડ કરીશું ચાર કપ જેવું પાણી અને સાથે જ સાથે અડધો કપ દૂધ એડ કરીશું. હા મિત્રો, દૂધ દૂધ નાખવાથી ચોખા એકદમ સફેદ અને સોફ્ટ બનશે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હવે તેને સારી રીતે ઉકળવા દઈશું. અત્યારે આપણે ઢાંકણ બંધ નથી કરવાનું. ચોખાને દૂધ અને પાણી સાથે સારી રીતે ઉકળવા દઈશું. જો હું કરી રહી છું તેવી જ રીતે.
આવી રીતે દેખાય એટલે કે ચોખા પચાસ ટકા પાકી જાય ને ત્યારબાદ જ કુકરનું ઢાંકણ બંધ કરી એક સીટી લગાવી દેવી. બસ મિત્રો, આપણા નવા સ્વાદના રાઈસ પણ બનીને તૈયાર છે. પ્રેશર રિલીઝ થઈ ગયું છે. જુઓ, રાઈસ એકદમ સોફ્ટ અને મુલાયમ બન્યા છે, કેમ કે આપણે તેમાં દૂધ એડ કરેલ છે. અને કલર પણ જુઓ કેવો સરસ આવ્યો છે અને જીરાનો ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. હવે કરીએ પ્લેટિંગ. તો બસ દાળ અને રાઈસને સર્વ કરીએ. આ વરસાદની સિઝનમાં જુઓ, ગરમ ગરમ આવી દાળ અને રાઈસ મળી જાય ને તો જમવામાં ખૂબ જ મજા આવે. બનવામાં આસાન અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી હૈદરાબાદી દાલ અને જીરા રાઈસની રેસીપી કેવી લાગી તે અમને જરૂરથી જણાવશો અને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરશો. અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો હમણાં જ કરશો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન આપને જલ્દીથી મળી જાય. Thank you for watching our video.